ખુબ જ શરમજનક છે કોઈ ગુજરાતની અંદર પ્રથમ ઘટના નથી આવી ઘટનાઓ બનતી છે પરંતુ શિક્ષણ તંત્રની લીલી નીતિના કારણે કોઈ કડક કાર્યવાહી ન કરવાના બદલે રાજકોટની અને રાજ્યની મોટાભાગની શાળાઓની અંદર નાના બાળકો પાસે સાફ સફાઈ કરાવે છે મધ્ય ભોજન વાસણ સાફ કરાવે છે આવી રીતના પ્રિન્સિપાલ પોતાના ઘરના કામો નાના બાળકો પાસે કરાવવાની ઘટનાઓ આ આવે છે પરંતુ ક્યાંક ને ક્યાંક આજનો જે વિડીયો છે તે ત્રણ અલગ અલગ ઘટનાઓનો છે એક માટીનો જે ઢગલો છે તેમને ઉપાડવા માટે નાના ભૂલકાઓ કે જેમની ઉંમર સાત થી આઠ વર્ષ છે તેમની પાસે આ મજૂરી કરાવે છે પ્રિન્સિપાલની પોતાની કાર જાણે પોતે કોઈ કોન્ટ્રાક્ટ આઈ હોય ગાડીને સાફ કરવાનો તે રીતના નાના ભૂલકાઓ પાસે પાણીની ડોલ સાથે સાફ સફાઈ કરે છે અને ત્રીજો વિડીયો મધ્યમ ભોજનના જે જમીને પછી જે વાસણ બગડેલા હોય તે નાની બારાઓ આ ભાષણ સાફ કરી રહી છે એક તરફ રાજ્ય સરકાર અંશે ગુજરાત જીતશે ગુજરાત જેવા પ્રોજેક્ટ નું નામે મોટી મોટી જાહેરાતો કરે છે ત્યારે રાજ્યનું જે બજેટ છે તેનું તેત્રીસ થી પાંત્રીસ ટકા જેટલું બજેટ શિક્ષણ પાછળ જો ખર્ચવામાં આવતું હોય અને ગ્રાન્ટો સાફ સફાઈ થી માંડીને વહીવટી કામોની તમામ ગ્રાન્ટો સરકારી શાળાઓને આપવામાં આવે છે પરંતુ કોન્ટ્રાક્ટરો અને જે અમુક શિક્ષકો પોતાની જે ગ્રાન્ટ છે પોતાના ખીચામાં ગટગટાવી જતા હોય અને એનો જે હક નો પૈસો છે નાના બાળકો પાસેથી બાળ મજૂરી કરાવે છે ખરેખર ખૂબ જ શરમજનક છે આવી રીતના નાના ભૂલકાઓની માનસિકતા પર ખરાબ અસર થાય જે તમે ગુલામીના પાઠ ભણાવી રહ્યા છો તે કોઈ દિવસ શિક્ષણ જગતની અંદર ચલાવી મળે આ અંગે અમે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી છે અને શિક્ષણ મંત્રીને અમે પત્ર લખીને આ અંગે ધ્યાન દોરીશું કે ભાઈ જે કામ શ્રમિકો કરાવવાનું કરવાનું હોય જે કોન્ટ્રાક્ટરો પાસે કરાવવાનું તમે જેમની કરોડો રૂપિયાની ગ્રાન્ટો આ અંગે આપો છો તે કામ તો રિયલ કોઈ કરતું જ નથી નાના ભૂલકાઓ પાસે કરવામાં છે આમાં બાળકો ભણશે કઈ રીતના ભાલી પોતાના બાળકને શિક્ષણિક કામગીરી હશે શાળાઓ પરંતુ શાળાઓ આવું કોઈ દિવસ તપાસ કરતા નથી અને જેની લીધે આવી રીતના બાળકો આપવા દિવસ આવી નાના મોટી સાફ સફાઈ અને આવા કામો કઈ કરે છે અને આના જે પૈસા જે કોન્ટ્રાક્ટરો અને શિક્ષકો પોતાના ખીચામાં ભરી દેતા હોય ખૂબ જ શરમજનક છે આ બાબતને અમે સખ્ત શબ્દોમાં વખણ્યો છે અને આ બાબતે ખૂબ ઉદાહરણરૂપ કાર્યવાહી થાય જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ કઈ રીતના થતી અટકે એ અંગે